Ahmedabad ની સ્કૂલોને બ્લાસ્ટની ધમકી આપવામાં આવી હતી તે મામલે મોટા સમાચાર સામે આવ્યા છે. ક્રાઇમ બ્રાન્ચ સહિત અનેક એજન્સીઓ સક્રિય બની છે. કુલ 16 સ્કૂલોને આવી ધમકીભર્યા ઈમેલ મળ્યા હતા અને આ ઘટનાને લઈને રાજ્યનું ગૃહ વિભાગ તેમજ મુખ્યમંત્રી કાર્યાલય પણ સતત વોચ રાખી રહ્યું છે. શું છે સમગ્ર ઘટનાક્રમ તેની વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતમાં આવતીકાલે લોકસભાની 25 બેઠકો પર મતદાન થવાનું છે. વીવીઆઈપી જે વ્યક્તિઓ છે, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, અમિત શાહ, આનંદીબેન પટેલ સહિતના લોકો આજે સાંજે ગુજરાતમાં આવી જવાના છે અને Ahmedabadની સ્કૂલોમાં આવતીકાલે તે મતદાન કરવાના છે. તેવામાં આજે Ahmedabadની 16 સ્કૂલોમાં ધમકીભર્યા ઈમેલ મળ્યા હતા અને કહેવામાં આવ્યું હતું કે તમારી સ્કૂલમાં બ્લાસ્ટ કરવામાં આવશે અને બોમ્બ મૂકવામાં આવે છે. આ ઘટનાને લઈને ahmedabad પોલીસ સક્રિય બની હતી અને જે સ્કૂલોમાં ધમકી મળી હતી તે દરેક ચકાસી લેવામાં આવી છે અને હાલ કોઈપણ પ્રકારનો વિસ્ફોટક સામાન ત્યાંથી નથી મળ્યો. સૌ પ્રથમ તો ક્રાઇમ બ્રાન્ચના જેસીપી શરદ સિંગલે પ્રેસ કોન્ફરન્સ કરી આ ઘટનાને લઈને પત્રકારોને વિગત આપી છે. શું તે કહી રહ્યા છે તે આપ સાંભળો.
આજે સવારે 6 વાગે કુલ અત્યારે જેટલા કંટ્રોલની વર્દી પ્રમાણે 12 જેટલા ahmedabad સિટીમાં અને 4 જેટલા ahmedabad ગ્રામ્યમાં સ્કૂલોમાં એક રશિયન ડોમેન ધરાવતી મેલ mail.ru મારફતે તમામ સ્કૂલોમાં મેલ આપવામાં આવી છે, મોકલવામાં આવી છે અને મેલમાં એક ધમકી આપવામાં આવી છે કે સ્કૂલમાં બમ ધડાકો થશે. અત્યાર સુધી 16માંથી 14 સ્કૂલની બીડીડીએસ ચેકિંગ અને ડોગ સ્ક્વેડ મારફતે અને સાયબરની ટીમ પણ એનો એનાલિસિસ કરી ચૂકી છે અને કોઈપણ સ્કૂલમાં, 14 સ્કૂલમાં કોઈપણ શંકાસ્પદ વસ્તુ મળી નથી, જેનાથી ફલિત થાય છે કે આ હોક્સ કોલ છે. હું પેરેન્ટ્સ, ટીચર્સ અને સ્ટુડન્ટ્સનો પણ વિનંતી કરું છું, એવા આ એક મહિનો દિલ્હીમાં પણ સેમ ટાઈપનો 150 સ્કૂલોમાં મેલ મોકલવામાં આવેલ હતી, એમાં પણ કુછ નીકળ્યો નથી અને આ પણ એક હોક્સ કોલ છે. ચિંતાની કરવાની કોઈ જરૂરત નથી, ગભરવાનું અને ડરવાનો પણ જરૂરત નથી. ahmedabad પોલીસ બીડીડીએસ ટીમ અને એને જે પણ કાર્યવાહી કરવાની છે કરી રહી છે અને કોઈ પણ આપનો લાગે છે કે કોઈ શંકાસ્પદ યા શંકાસ્પદ વસ્તુ અથવા હિલચાલ છે તો પણ આપ કંટ્રોલનો જાણ કરી શકો છો.
સાહેબ, ધમકી શું લખી હતી મેલમાં?
ધન્યવાદ.
આ એક થોડા સેન્સિટિવ મેટર છે. અત્યારે તપાસ ચાલે છે. હું એમાં વધારે આપનો ડિટેલ્સ આપી શકું એમ.
સાહેબ, એટલું કહી શકાય, દિલ્હી અને ahmedabadમાં જે ઈમેલથી મળી ધમકી, કન્ટેન્ટ સેમ છે કે અલગ અલગ કન્ટેન્ટ?
ઓલમોસ્ટ કન્ટેન્ટ સેમ છે.
સાહેબ, આજે 16 સ્કૂલો છે, એમાંથી કઈ સ્કૂલોમાં આવતીકાલે મતદાન થવાનું છે, એવું કોઈ માહિતી ખબર પડી છે?
12માંથી 11 સ્કૂલોમાં ahmedabad સિટીમાં પોલિંગ બૂથ છે.
જે પ્રકારે શરદ સિંઘલે કહ્યું છે કે આ ઘટનાને લઈને ગુનો દાખલ કરી દેવામાં આવ્યો છે. રશિયન મેલ સર્વર પરથી મેલ કરવામાં આવ્યો છે. જે પ્રકારે દિલ્હીની પદ્ધતિથી મેલ થયો હતો તે જ સિસ્ટમ ગુજરાતમાં લાગુ થઈ છે. જો સ્કૂલોની વાત કરીએ તો આરબી કેન્ટોનમેન્ટ સ્કૂલ છે, જે શાહીબાગ છે, કેન્દ્રીય વિદ્યાલય છે, ન્યૂ નોબલ સ્કૂલ છે, કેન્દ્રીય વિશ્વવિદ્યાલય છે, ગ્રીન લોન સ્કૂલ છે, મહારાજા અગ્રસેન વિદ્યાલય છે, આનંદ નિકેતન સ્કૂલ છે, એશિયા ઇંગ્લિશ સ્કૂલ વસ્ત્રાપુર છે, કેલોરેક્સ સ્કૂલ છે, કુમકુમ વિદ્યાલય છે, સ્વામિનારાયણ સ્કૂલ છે, લાયન્સ કર્ણાવતી સ્કૂલ છે. કુલ 16 સ્કૂલોમાંથી 12 સ્કૂલો છે તે ahmedabad શહેરની છે, જ્યારે 4 સ્કૂલો છે જે ગ્રામ્ય સ્કૂલ છે. હાલ પોલીસે આ દરેક સ્કૂલ ચકાસી લીધી છે અને કોઈપણ પ્રકારની સંદિગ્ધ વસ્તુ મળી નથી. હજી આ મામલે ગુનો દાખલ થઈ ચૂક્યો છે, પણ કોઈ આરોપીની પણ ધરપકડ હજી સુધી નથી થઈ. પોલીસ ટેકનિકલ સર્વેલન્સ ઉપર અત્યારે કામ કરી રહી છે અને આવતીકાલે જ્યારે ગુજરાતમાં વીવીઆઈપી લોકો મતદાન કરવાના છે તેને લઈને સુરક્ષા વ્યવસ્થા જે સઘન હતી તે વધુ સઘન કરી દેવામાં આવી છે. મુખ્યમંત્રી કાર્યાલય અને ગૃહ વિભાગ પણ આ મામલે સતત વોચ રાખી રહી છે અને એક એક પલે પલની અપડેટ પણ મેળવી રહી છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan Newsની આ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.